હોવાના આશ્ચર્ય વધારા ધારક મહિલાઓએ કર્યો હતો જ્યારે અધિકારીએ જણાવ્યું હતું વારંવાર તેમને કહેવા છતાં પણ આ જગ્યાએથી ન ખસતા આખરે કાર્યવાહી કરવામાં આવી છે અત્રે ઉલ્લેખનીય હશે કે મોટા દબાણો સામે નદમસ્તક થઈ જતું દબાણ છતાં આવા નાના નાના પથારાવાળા અને લારી ધારકો પર કેમ કાર્યવાહી કરે છે તે સમજાતું નથી કે અહિયાં કર્યા ધંધો નહીં કરવાનો તો અમે ધંધો ના કરીએ તો અમે જઈએ કે અહિયાં કર્યા અમારું પેટ કઈથી ભરીએ અમે અમારા છોકરાઓને ખવડાવીએ કઈથી અમારા છોકરાઓને બનાવીએ કઈ થી બોલો સાહેબ અમારો આ વીસ હજાર રૂપિયાનો માલ હતો એટલો મોંઘો માલ છે તમે ત્યાં એંસી રૂપિયા કિલો લાયા છે અમે બધું રંગ છે પણ નાખ્યું છે એ કંઈક વેચવા નહીં બેસવાનું ને બધું ભરી જતા તા ને ત્યાં લોકો ફાડીને ફેંકી દીધું બધું બધું જયારે બી હોય ત્યારે માલ ભરી જાય છે અમારી કાંચીઓ લઈ જાય છે બધું લઈ જાય છે લેવા જઈએ છે કોઈ આલતા નથી પડી અમે

માલ બધો ફેંકી નાખ્યો જો અમારો પાંચ દસ હજાર નો માલ અમારો ફેંકી દીધો સાહેબ અમે હાથ જોડીએ તમને અમે મહેનત કરીને કહીએ સાહેબ ચોરી નથી કરતા કે અમને કશું એવું નથી આવડતું અમારા સંસાર હારા છે કે અમે મહેનત કરીને ખાઈએ સહીએ અમે ખોટા ધંધા નથી કરતા લોકોના ના બહેરા જેવા લોકો ના ધંધા કરે એવા ધંધા નથી કરતા અમે મહેનત કરીને ખાઈએ સાહેબ